ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ગઈકાલે કાળા ડિબાંગ વાદળો, મિત્રો, ખેલૈયાઓમાં ચિંતા, કારણ વરસાદ વરસ્યો, સાથે સાથે વીજળીના કડાકા પણ જોવા મળ્યા. સમી સાંજે Vadodara માં એકસો દસ કિલોમીટરની ઝડપે પવન વાવાઝોડા સાથે જ આવ્યો અને તોફાની વરસાદ પણ વરસ્યો છે. સમી સાંજે કાળા દિબાંગ વાદળો છવાયા. મિત્રો, અંધકાર થઈ જતા જ દસ દસ ફૂટ સુધી દૂર અંધકાર જોવા મળ્યો છે. કંગના કૃષિ કાયદાની માંગ કરી અને ફસાઈ છે, અંતે માફી પણ માંગી છે. સિદ્ધારમૈયા સામે તપાસ કરો, સ્પેશિયલ કોર્ટના લોકાયુક્ત પોલીસને આદેશ આપવામાં આવ્યો છે. પંતનો ટેસ્ટ બેટિંગ રેન્કિંગમાં ટોપ ટેનમાં ફરી પ્રવેશ, રોહિત અને કોહલીની પીછેહઠ જોવા મળી છે. આમાસ યુનિવર્સિટીમાં પોરબંદર નજીક રાતિયા ગામના વિદ્યાર્થીએ ફાંસો ખાઈ અને આપઘાત કર્યો છે. સ્થાનિક લોકોના વિરોધ છતાં બિલ્ડરો દ્વારા ગોત્રી સેવાસી રોડ પરના તળાવમાં કન્સ્ટ્રક્શન વેસ્ટ ઠાલવીને પુરાણ કરવામાં આવ્યું છે. હત્યારા આચાર્ય સામે ભારે ફિટકાર, ફાંસી આપવાની માંગણી કરવામાં આવી છે. આરએસએસ, ભાજપ અને વિહિપ એટલે કે આ તમામ ત્રણે ત્રણ સંગઠનો સાથે સંકળાયેલા માસૂમ વિદ્યાર્થીની હત્યાના બનાવ બાદ છપ્પન વર્ષના આચાર્ય સામે લોકોએ જબરજસ્ત રોષ ઠાલવ્યો છે. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવાની માંગ કરવામાં આવી છે. ગરબા આયોજકો ચિંતામાં મુકાયા છે. મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. ગઈકાલની વાત કરીએ તો ધોધમાર વરસાદ, વીજળીના કડાકા સાથે કાળા દિબાંગ વાદળો, અલગ અલગ જગ્યા પર અંધકારપટ છવાયો. Vadodara રેલવે સ્ટેશન પર જાહેરમાં તમાશો, દંડ ભરવા મુદ્દે મહિલા પ્રવાસી અને મહિલા ટીટી વચ્ચે મારામારીના દ્રશ્યો સામે આવ્યા. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાની માત્ર અઠ્યાવીસો રૂપિયાની કીટથી ભારતમાં ઘેર બેઠા ગેરકાયદે ગર્ભ પરીક્ષણ થઈ રહ્યું છે. મિત્રો, યુરિન ટેસ્ટથી જ નક્કી કરી આપે છે કે ગર્ભમાં પુત્ર છે કે પુત્રી. નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ સાડત્રીસ મીટરે પહોંચતા એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેમાં Vadodara માં પચીસ ગામોને સાવધાન રહેવા માટેની સૂચના પણ અપાઈ છે. સેન્સેક્સ પંચ્યાસી હજાર એકસો ને સિત્તેરના રેકોર્ડ સ્તરે છે. Small mid cap over value correction સંભવ છે. દુલીપ ટ્રોફીમાં બોલ એન્ડ બેટ વચ્ચે સારી લડાઈ જોવા મળી છે. સ્પિનર્સ કરતા વધુ પેસર્સ ચાલ્યા છે. દિલ્હીના નવા મુખ્યમંત્રી સામે મોટા પડકારો ઊભા થયા છે. Good bye all and my lovely mom and dad લખીને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીએ જીવન ટૂંકાવ્યું છે. ઇન્ટર ફેકલ્ટી ટુર્નામેન્ટની પ્રક્રિયાઓ પૂર્ણ, સક્ષમ વિદ્યાર્થીઓ પરીક્ષાને કારણે વંચિત રહ્યા. બે હજાર વિદ્યાર્થીઓના એસવાયમાં પ્રવેશના વાંધા, એબીવીપી દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે.
બે જ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. એકસો ને દસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો. વીજળીના કડાકા સાથે વૃક્ષ ધરાશાવાની ઘટનાઓ પણ અલગ અલગ જગ્યાએ જોવા મળી છે. એક યુવકનું મૃત્યુ નિપજ્યું હોય તેવી માહિતી પણ સામે આવી છે. પેરાસિટામોલ સહિતની ત્રેપન જેવા ત્રેપન જેટલી દવા સીડીએસસીઓના પરીક્ષણમાં નિષ્ફળ છે. વિશ્વામિત્રી બાદ ભૂખી કાસ્ટનો સર્વે, વીસ સ્થળે બાથરૂમ, દિવાલ અને ઝૂંપડાનું દબાણ. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. આજવા અને પ્રતાપપુરા ડેમનું પાણી વિશ્વામિત્રીમાં ન આવે તે અંગે ચર્ચાઓ થઈ રહી છે. વીસ મિનિટના તોફાની વરસાદે Vadodara શહેરને ધમરોળ્યું છે. બે કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અલગ અલગ જગ્યા પર વૃક્ષો ધરાશાવાની ઘટના પણ આપણે જોઈ. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતા પોરબંદરના વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે. ઓએનજીસીથી મકરપુરાના મુખ્ય માર્ગ પર ભૂવો પડતા રસ્તો બંધ કરવાની નોબત પડી છે. ચલાલી ગામમાં દસ દિવસથી પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. મારી દીકરી મારા આંગણે અંતર્ગત બાલગોપાલ ગરબા મહોત્સવ યોજાશે. અલગ અલગ જગ્યા પર ગરબાને લઈને તડામાર તૈયારીઓ થઈ રહી છે. ગ્રાઉન્ડ હોય કે પછી સંગીત મંડળના ગ્રુપ. આરોપીની ચૌદ કલાક પૂછપરછ કરવા બદલ ઈડીને પંજાબ હાઈકોર્ટનો ઠપકો. બીજેપી સાંસદ દુબેને વક્ફ બિલ પર મોટી સંખ્યામાં પ્રતિસાદ પાછળ વિદેશી તાકાતો પર શંકા ઊભી થઈ છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીરની છવ્વીસ બેઠક માટે ત્રેસઠ ટકા મતદાન. જૂની પેન્શનની માંગણીને લઈને આજે તમામ જગ્યા પર, દેશના તમામ જગ્યા પર મથકો અને મુખ્ય જગ્યા પર કર્મચારી સંગઠનો વિરોધ પ્રદર્શન કરશે. Vadodara માં મિની વાવાઝોડું, બે કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ, બિપોરજોયની યાદ આવી ગઈ. ગરબા મેદાનો તળાવમાં તબદીલ, ચિંતા વધી આયોજકોની. ખેલૈયાઓ પણ અત્યારે હાલ થોડા ઘણા ચિંતામાં છે. Vadodara ના અદ્યતન એરપોર્ટની છતમાંથી પાણીના દદુડા પડ્યા. સ્માર્ટ સિટી, સ્માર્ટ એરપોર્ટ અને ઇન્ટરનેશનલની ઇન્ટરનેશનલ એરપોર્ટ બનશે તેવી વાતો પર પ્રશ્નાર્થ છે. રિતિક રોશન, કિયારા અડવાણીની ફિલ્મ વોન ટુના સેટ પરથી સીન લીક થયા છે. રેશન કાર્ડ માટે લોકો કલાકો સુધી ભૂખ્યા તરસ્યા ઊભા રહ્યા. વાઘોડિયા સેવા સદન આધાર કાર્ડ અને રેશન કાર્ડ માટે લાંબી કતારો જોવા મળી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં નવી શિક્ષણ નીતિનો અમલ આગામી વર્ષથી એબીવીપી આગામી આગામી વર્ષથી કરવા માટે એબીવીપીએ માંગ કરી છે.
Gujarat ગૌરવ પુરસ્કાર વિજેતા ગાયક અને મ્યુઝિકલ ડિરેક્ટર સનત પંડ્યાએ બે માતાજીના નવા ગરબા લખ્યા છે. બોતેર કલાકની નોટિસ મળ્યા બાદ કેટલાકે જાતે દબાણો હટાવવા શરૂ કરી દીધી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. દેશના એકેય ભાગને પાકિસ્તાન ના કહો, સુપ્રીમ કોર્ટ તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે. પહેલી નજરે જ ગરબડ લાગે છે. બોમ્બે હાઈકોર્ટ તરફથી આ એક મોટી માહિતી સામે આવી છે. શહેરમાં એકસો દસ કિલોમીટરની પ્રતિ ઝડપે પવન ફૂંકાયો, બસો જેટલા ઝાડ પડ્યા હોવાની માહિતી સામે આવી છે. મધ્ય Gujarat માં વીજ કડાકા સાથે ધુઆધાર વરસાદ, ખેલૈયાઓમાં ચિંતા વધી. મેક ઇન ઇન્ડિયાથી જુદા જુદા ક્ષેત્રોમાં નિકાસ વધી છે, અર્થતંત્ર મજબૂત થયું છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી કહી રહ્યા છે. ઐશ્વર્યા પર કોમેન્ટ્સ ના કરતા નવ્યા થઈ ટ્રોલ. હિંમતનગર પાસે ટ્રેલર પાછળ કાર ઘૂસતા અમદાવાદના સાત યુવકોના મૃત્યુ નિપજ્યા છે. શ્રદ્ધાંજલિ સાચા હૃદયપૂર્વક. જન્મ મરણના દાખલામાં સુધારા માટે હવે અપીલ નહીં, ઉર્ફે શબ્દ જ માન્ય છે. ગીરમાં આઠ વર્ષમાં સિંહોની વસ્તી વધી, પણ ઇકો સેન્સિટિવ ઝોન એક હજાર બસો ને સડસઠ ચોરસ કિલોમીટર ઘટ્યો છે. સૌપ્રથમ વખત સેન્સેક્સ પંચ્યાસી હજાર, નિફ્ટી છવ્વીસ હજારની સપાટી ઉપર બંધ થતા થવાની માહિતી સામે આવી છે. શહેરમાં આવેલા પૂર અને પૂરમાં કમાટીબાગના તળાવમાંથી આઠ મગરો તણાઈ ગયા. નીલગાય, હરણ, ઈમુ, શાવડી અને પક્ષીઓ મળી ચોત્રીસના મૃત્યુ નિપજ્યા છે. વિદેશથી આયાત કરાતા સૂકા મેવાના ભાવ વધ્યા, પાકિસ્તાનની ખારેકના પણ ભાવ ઘટ્યા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હરિયાણાને દલાલો અને જમાઈઓને સોંપવામાં આવ્યું છે, પીએમ મોદીનું એક નિવેદન સામે આવ્યું છે. કાશ્મીરની ખીણ, આ ખીણની પંદર અને જમ્મુ વિભાગની અગિયાર બેઠકો પર મતદાન થયું છે. હિંમતનગરના સહકારી જીન ચાર રસ્તા પાસે ઇનોવા કાર ટ્રેલરની પાછળ ઘૂસી જતા એક ગોઝારો અકસ્માત થવા પામ્યો છે. અમદાવાદ સાબરમતી જેલમાંથી ચાર લોકો પાસેથી ફોન અને તમાકુ ઝડપાતા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડગામના માહીમાં સરકારી જમીનમાં ઉભેલું લીમડાનું ઝાડ કાપાતા જ મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. રાધનપુર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે ઈ કેવાયસી માટે લાંબી કતારો જોવા મળી છે. વડગામમાં પોલીસ વડાના અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો છે. દિલજીતના પગલે એપી ધિલ્લોન અને કોલ્ડ પ્લે પર ભારતમાં કોન્સર્ટ થશે.
આધાર કાર્ડ અને રેશન કાર્ડની કામગીરી માટે પ્રજાએ ભૂખે તરસે વહેલી સવારથી લાઈનોમાં ઊભું રહેવાની નોબત આવી છે. ડભોઈમાં વર્ષ બે હજાર ઓગણીસમાં બે સગીરાને ગોંધી રાખી દુષ્કર્મ ગુજારનારને વીસ વર્ષની કેદની સજા સામે આવી છે. ફતેપુરા ખાતે એસટી કંટ્રોલ પોઈન્ટની ઓચિંતી મુલાકાત લેતા Gujarat એસટી વિભાગના નિયામક નજરે આવ્યા છે.